Lathi નગરપાલિકાની ચૂંટણીમાં સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે. ચોવીસ બેઠક માટે સો જેટલા ફોર્મ્સ ઉપાડવામાં આવેલા છે. Lathi નગરપાલિકાની ચૂંટણીમાં સેન્સ પ્રક્રિયા યોજાયેલી હતી. Lathi પાલિકાના છ વોર્ડની ચોવીસ બેઠકો માટે સેન્સ પ્રક્રિયા આયોજિત થઈ. ભાજપ દ્વારા ઈચ્છુક ઉમેદવારોની સેન્સ પ્રક્રિયા આયોજિત થઈ. પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ઝવેરભાઈ ચાવડા, કચ્છ પ્રભારી કશ્યપ શુક્લ, દર્શના પૂજારાએ ઉમેદવારોના સેન્સ લીધેલા હતા. ચોવીસ બેઠકો માટે સો જેટલા ઉમેદવારોએ ફોર્મ ઉપાડેલા છે.
amreli જિલ્લાની નગરપાલિકાઓની સ્થાનિક સ્વરાજની ચૂંટણીની જે પ્રક્રિયાઓ ચાલી રહી છે તેમાં ગુજરાત ભારતીય જનતા પાર્ટી પ્રદેશમાંથી આજે અહીંયા સેન્સ પ્રક્રિયા માટે ગુજરાતના પ્રદેશના મહામંત્રી મુરબ્બી માન્ય શ્રી ઝવેરભાઈ ચાવડા તેમજ એવા કચ્છ જિલ્લાના પ્રભારી અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના આગેવાન સંનિષ્ઠ કાર્યકર્તા એવા કશ્યપભાઈ શુક્લા તેમજ હું દર્શના પૂજારા ભારતીય જનતા પાર્ટી પ્રદેશ વતી અમારી નિમણૂક કરવામાં આવી છે. અને ગઈકાલથી આ સેન્સ પ્રક્રિયાની શરૂઆત થઈ હતી, જેમાં જાફરાબાદ, rajula, ચલાલા અને આજે અહીં Lathi મુકામે અમે આ સેન્સ પ્રક્રિયાની પ્રક્રિયા ચાલુ છે. એમાં જાફરાબાદમાં અંદાજિત તેતાલીસ, rajulaમાં એકસો સાત, ચલાલામાં ત્યાસી અને Lathiમાં પણ અત્યારે સડસઠ જેવા ફોર્મ આવ્યા છે અને હજી પણ ચાલુ છે પ્રક્રિયા. પૂર્ણ પારદર્શકતાથી લોકોને સાંભળવામાં આવે છે અને આ પ્રક્રિયા ખૂબ નિષ્ઠાપૂર્વક નિભાવવામાં આવશે અને ખૂબ સારી રીતે આ પ્રક્રિયા પૂર્ણ થાય એવો અમારા સૌ નિરીક્ષકોનો પ્રયાસ છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.